માળિયા હાટીનાનું ગૌરવ સામાન્ય પરિવારની દીકરી માળિયા શહેરમાં કરાટેમાં બ્લેક બેલ્ટ મેળવનાર પ્રથમ વ્યક્તિ બની છે. માળિયા હાટીના શહેરના અતિ સામાન્ય પરિવાર નાથજી પ્રકાશનાથ પોતે સામાન્ય છૂટક કામ કરીને ગુજરાન ચલાવે છે. નાથજી પ્રકાશનાથની આર્થિક પરિસ્થિતિના પણ સામાન્ય, પરંતુ પોતાની દીકરી હેતવી કે જે માત્ર અઢાર વર્ષની નાની હોય અને પિતાને પોતાની સ્પોર્ટ્સમાં કારકિર્દી બનાવવાની વાત કરી અને કરાટેમાં જવાની વાત કરી હતી. પિતાને ખબર પણ ન હતી કે કરાટે શું છે, તેમ છતાં અંગે જૂનાગઢ જિલ્લાના ઘણા વર્ષોથી કરાટે કોચ સિહાન પ્રવીણ ચૌહાણનો સંપર્ક કરીને દીકરીની ઈચ્છા જણાવી હતી. ત્યારે તેની ટ્રેનિંગ ચાલુ થઈ અને ખર્ચ માટે દીકરીએ પણ પપ્પાને તકલીફ ન પડે ત્યારે સ્થાનિક લેવલે પોતે પણ બાળકોને તાલીમ આપવાની ચાલુ કરી હતી.
મારું નામ નાથજી હેતવી છે. હું માળિયા હાટીનામાં રહું છું. મારા ઘરમાં ચાર સભ્યો છે, મારા મમ્મી પપ્પા અને મારો નાનો ભાઈ.
છોકરી હાથમાં લઈને ઊભી રહી ને એમ મૂકો સ્ટેટસ.
અમે ચારે લોકો રહીએ છીએ અને મારા મમ્મી પપ્પા પહેલેથી ખૂબ મહેનત અને મજૂરી કરીને અમને ભાઈ બહેનને ભણાવે છે. મારું પહેલાંથી સપનું હતું કે હું કરાટેમાં આગળ વધું, પણ કોઈ એવો ચાન્સ મળતો નહોતો. એક સરકારી કેમ્પમાંથી અમારા સરે મારું પરફોર્મન્સ જોયું અને એમને ગમ્યું એટલે એમણે મને ચાન્સ આપ્યો. એમણે કીધું કે તું પૈસાની ચિંતા ના કર, અમે છીએ, તું કરાટેમાં આગળ વધ. બસ એમનો સપોર્ટ અને તાલીમ મેળવી અને મેં ચાર વર્ષ તાલીમ મેળવી. ચાર વર્ષ તાલીમ મેળવ્યા પછી બ્લેક બેલ્ટની એક્ઝામ આપી અને એક્ઝામમાં આજે હું પાસ થઈ છું.
મારી બેબીનો આ ઘણો સમયથી આ એવું સપનું હતું કે હું કરાટેમાં આગળ વધું, પણ મારી પરિસ્થિતિ એવી હતી કે હું એને ક્યાંય પણ ઓલું કરી શકું એમ નહોતો, સપોર્ટ કરી શકું એમ. એ દરમિયાન એને બારમા ધોરણમાં જે કેશોદમાં અભ્યાસ કરતી ત્યારે ત્યાં એ લોકોનો કેમ્પ થયો, એમાં જે સોમનાથ વાડુકાઈના જે સંસ્થાપક છે પ્રવીણભાઈ ચૌહાણ, એને સપોર્ટ કર્યો અને એ એમાંથી આગળ વધી અને આજે એ નેશનલ લેવલે બ્લેક બેલ્ટ થયેલ છે. એ બદલ હું પ્રવીણભાઈ ચૌહાણ અને અમારી જ્ઞાતિના જે આગેવાનો અત્યારે અહીં ઉપસ્થિત છે બધાનો આભાર માનું છું.
આજ રોજ માળિયા હાટીના ગામે માળિયા હાટીનાની દીકરી, દસનામ સમાજની દીકરી નાથજી હેતવીબેન પ્રકાશનાથ નેશનલ લેવલે કરાટે ચેમ્પિયનશીપમાં બે બે સાથે પાસ થઈ છે. તો અમે માળિયા હાટીના દસનામ સમાજ ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને સાથે સાથે અમે એને પ્રોત્સાહન પણ કરીને આ સાલ ઓઢાડી અને પ્રોત્સાહન કર્યું છે. અને દસનામ સમાજની દીકરી આગળ આવી છે. જુનાગઢ જિલ્લાની અંદર એવો પહેલો રેકર્ડ હશે કે અમારા દસનામ સમાજની દીકરીએ બ્લેક બેલ્ટ પાસ કરી અને નેશનલ લેવલે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ. અને આ સમાજ વતી આજે અમે એને પ્રોત્સાહન કરી અને આગળ પણ કંઈ જરૂરિયાત પડશે તો અમે દસનામ સમાજ, માળિયા દસનામ સમાજ એની આ હારે રહે અને ખડે પગે અને એને આગળ ભવિષ્યમાં ક્યાંય પણ જરૂર પડશે તો સતત એને પ્રોત્સાહન કરતા રહેશું અને ખૂબ શુભેચ્છા આપીને અમે બધા એને લાગણી, ગૌરવની લાગણી અનુભવ.